હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આખું વર્ષ સારી રહે તેવી આથેલી હળદર બનાવીશું. તો આ રીતે હળદરને આથશો તો હળદર છે એ ચીકણી પણ નહીં થાય અને બ્લેક પણ નહીં થાય. તો વજનમાં પાંચસો ગ્રામ મેં હળદર લીધી છે. તો આંબા હળદર અને હળદર બંને મેં મિક્સમાં લીધી છે. હળદરને પીલરેથી છાલ કાઢી લેવાની છે અથવા ચપ્પુ વડે છાલ કાઢી લેવાની. તો હળદરની ઉપરની છાલ છે એકદમ પતલી હોય છે, એટલે એકદમ ફટાફટ એની છાલ છે એ નીકળી જાય. તો આ રીતે હળદરની છાલ કાઢી બે ભાગમાં કટ કરી લાંબી કટ કરી છે. તમે હળદરને ગોળમાં પણ કટ કરી શકો. તો હળદરને આપણે ડાયરેક્ટ પાણીમાં જ કટ કરીશું. આ રીતે પાણીમાં હળદર કટ કરવાથી હળદર છે એ બ્લેક નહીં થાય. તો આ રીતે બધી હળદરને મેં પાણીમાં કટ કરી છે. હવે પાણીમાં સરસ રીતે ધોઈ અને એક બાઉલની અંદર હળદરને આપણે કાઢી લઈશું. તો વજનમાં પાંચસો ગ્રામ હળદર હોય તો એક લીંબુના ટુકડા અને ત્રણ લીંબુનો રસ એડ કર્યો છે અને ત્રણ ચમચી મીઠું એડ કરશું. તો હળદરમાં લીંબુ એને મીઠું છે એ બંને ચડિયાતા રાખવાના, એનાથી જ હળદર લાંબો સમય સુધી સારી રહેશે. તો આ રીતે ઉપર નીચે કરી ઢાંકીને એક કલાક માટે રહેવા દેશું. એક કલાક થશે એટલે આ રીતે હળદરનું પાણી થશે. તો હળદર લીંબુનું પાણી છે એમાં આ રીતે ઉપર નીચે કરી આ હળદરને એક કાચની બોટલની અંદર આપણે ભરી લઈશું અને જે નીચે પાણી વધ્યું છે એ પણ હળદરમાં આપણે એડ કરી દઈશું. તો નોર્મલ પાણી મેં અડધી વાટકી જેટલું લીધું છે. તો આ હળદર પાણીમાં એકદમ સરસ રીતે ડૂબડૂબા રહી એ રીતે હળદર રાખશો તો હળદર લાંબો સમય સુધી સારી રહેશે. તો આ રીતે ઢાંકણ બંધ કરી અને એકદમ સરસ રીતે એને મિક્સ કરી લેવાની છે અને આ હળદરને ફ્રીજમાં રાખશો તો હળદર છે તમારી લાંબો સમય સુધી સારી રહેશે.